નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં ક્યારથી પડશે કડકડતી ઠંડી? ઠંડીને લઈને અંબાલાલ પટેલે પહેલી આગાહી કરી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હજુ તો ગુજરાતમાં ચોમાસાની વિદાય અમુક વિસ્તારોમાંથી નથી થઈ, ત્યાં તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં કડકડતી ઠંડી, માવઠું અને વાવાઝોડા સહિતના વાતાવરણની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર 10થી 13 ઓક્ટોબરમાં ક્યાંક વાદળછાયું અને હળવા વરસાદની શક્યતા ગણી શકાય છે. જ્યારે સાથે જ તે 18થી 27 ઓક્ટોબરની વચ્ચે પણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને માવઠું પડી શકે છે. મિત્રો, ગરમીને લઈને અંબાલાલ પટેલે વાત કરી છે કે 23મી ઓક્ટોબર સુધી તો ગરમી પડવાની શક્યતા રહેશે. હાલ વરસાદી સિસ્ટમ છે એટલે ગરમી પડી નથી, પરંતુ આ સિસ્ટમ વેખરાઈ જશે અને ગરમી પડશે. જો કે 23 ઓક્ટોબરથી સવારના સમયમાં ઠંડી પડવાની સંભાવના રહેશે. સાથે નવેમ્બર મહિના વિશે આગાહી કરતા જણાવ્યું છે કે નવેમ્બરની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના રહેશે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે. મિત્રો, સાથે જ કડકડતી ઠંડી વિશે વાત કરી છે કે ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડક જેવું જણાશે, જ્યારે 22 ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થતા થીજવતી ઠંડી પડવાની સંભાવના છે. ઉત્તરાયણ પછી પણ ઠંડીની લહેરો આવતી જશે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે અંબાલાલ પટેલની આગાહી કેટલા અંશે સાચી નીવડે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.